નમસ્કાર. ગુજરાત, દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક ખેડૂતોને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાયતા મળશે. સરકાર ખેડૂતોને આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણા યોજનાઓમાં લાભ આપે છે. તેવી જ એક મહત્વની યોજના છે પીએમ કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે, એટલે વર્ષના છત્રીસ હજાર રૂપિયા છે એ ખાતરીબંધ આપવામાં આવે છે. નાની જમીન ધરાવતા ખેડૂતો માટે આ સ્કીમ છે અત્યંત ઉપયોગી સાબિત થઈ રહી છે. વર્ષના છત્રીસ હજાર રૂપિયા કેવી રીતે મળે છે તે યોજના વિશે તમને જણાવી દઈએ તો તમે પણ પીએમ માનધન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો છો. હવે તમે પીએમ માનધન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો તો એમાં મિત્રો, તમારે દર મહિને છે એ સરકાર દ્વારા જે નક્કી કરેલી રકમ છે એ તમારે જમા કરાવવાની છે. અઢાર વર્ષથી ચાલીસ વર્ષની વચ્ચેના જે પણ ખેડૂતો છે એ ખેડૂતો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરી અને લાભ લઈ શકે છે. અઢારથી ચાલીસ વર્ષ વચ્ચે તમારે છે એ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ પૈસા ભરવાના છે. ત્યાર પછી સાહીઠ વર્ષની ઉંમર થશે એટલે સાહીઠ વર્ષથી પેન્શન સ્વરૂપે દર વર્ષે તમને છત્રીસ હજાર છે એ સરકાર તરફથી આપવામાં આવશે અને આ પેન્શન યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તમારી સરકારી બેંક જેવી કે એસબીઆઈ બેંક, પોસ્ટ ઓફિસની બેંક, આ બંનેમાંથી તમે કોઈ પણ બેંકમાંથી ખાતું ખોલાવ્યું હોય એ બેંકમાંથી તમે છે એ પીએમ માનધન યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ બંધ થયા છે. ગુજરાત રાજ્યની અંદર હવે તેર લાખ જેટલા આયુષ્માન કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ તો મિત્રો, સરકાર તરફથી આયુષ્માન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. સૌપ્રથમ ગુજરાત રાજ્યની અંદર મહાવાત્સલ્ય કાર્ડ અને મહાઅમૃતમ કાર્ડ ચાલતા હતા. હવે તેની જગ્યાએ આ બંને કાર્ડ બંધ થઈ અને આયુષ્માન ભારત કાર્ડ બની ગયા છે. અને હવે આયુષ્માન ભારત કાર્ડની અંદર જે પણ લોકો એના કાર્ડ બનાવ્યા છે એમને હવે હવે જો સરકારી લાભ છે, સરકારી યોજનાનો લાભ ન લેવો હોય તો એમનું કાર્ડ છે હવે ડીએક્ટિવેટ કરવામાં આવશે અને જે કાર્ડ છે એ ડીએક્ટિવેટ થશે તેમનો રિન્યૂ કરાવવા માટેની પ્રોસેસ છે એ થઈ જશે. એટલે હવે તમારું કાર્ડ જો તમે ઉપયોગમાં નહીં લ્યો તો તમારા કાર્ડને છે એ ડીએક્ટિવ કરવામાં આવશે અને તમારે એને રિન્યૂ કરાવવું પડશે. રિન્યૂ કરાવતી વખતે મિત્રો, જેમ તમે જ્યારે કાર્ડ બનાવવા જાઓ છો અથવા તમે જ્યારે જરૂરી કામ હોય, જ્યારે દવાખાનાનું કામ આવે ત્યારે તમે જે ધોળા કરો છો અને કાર્ડ બનાવો છો એટલો સમય છે એ તમારે કાર્ડને રિન્યૂ કરાવવા માટે લાગશે. તો તમારા કાર્ડને અત્યારે ડીએક્ટિવ થતું હોય તો તેને બચાવી શકો છો અને હવે તમારા કાર્ડની દરેક જે માહિતી છે એ તમારા મોબાઈલમાં એસએમએસના માધ્યમથી પહોંચી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલા પટેલે મોટી આગાહી કરી છે. ગુજરાત રાજ્યમાં આગામી દિવસોની અંદર માવઠું પડવાની શક્યતા છે. આવનારા અઠવાડિયાની અંદર જ માવઠાની આગાહી છે સામે આવી રહી છે. હાલમાં મિત્રો, દીતવાએ વાવાઝોડાના કારણે વલસાડ, નવસારી, સુરતમાં સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો સાથે વરસાદ પડી શક્યો છે. તેમાં પાંચથી દસ ડિસેમ્બર દરમિયાન નબળા પશ્ચિમી વિક્ષેપમાં હળવું માવઠું છે એ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આ સાથે મિત્રો, અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર વચ્ચે મજબૂત પશ્ચિમી વિક્ષેપ અને બંગાળની ખાડીની અંદર ડિપ્રેશન કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારે માવઠું પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને હજી પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પાંચ ડિસેમ્બર સુધી છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને આવતીકાલથી એટલે કે મિત્રો પાંચ ડિસેમ્બરથી છે સુધી છે એ વાતાવરણની અંદર જે મોટી અસ્થિરતા અસર ચાલતી જોવા મળશે, જેમાં માવઠાની પણ અસર છે. અને જો મિત્રો નવું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થાય તો એની પણ અસર ગુજરાત તરફ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોનના હપ્તામાં થશે હવે મોટો ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા આગામી પાંચ ડિસેમ્બરે રેપો રેટમાં પચીસ પોઈન્ટ બીપીએસનો ઘટાડો છે એ જાહેર કરી દીધો છે. તેની શક્યતા છે. હવે નિષ્ણાંતોની ધારણા પ્રમાણે જોઈએ તો આવું થશે તો હોમ લોન, ઓટો લોન અને જે પણ લોન હશે એના હપ્તા સસ્તા થશે, એટલે કે લોન લેનારાઓ માટે ઈએમઆઈ ઘટશે. હાલમાં મિત્રો પાંચ પોઈન્ટ પાંચ ટકાનો જે રેપો રેટ લગાડવામાં આવી રહ્યો છે એ ઘટી અને સવા પાંચનો થઈ જશે, એટલે કે પાંચ પોઈન્ટ પચીસ ટકા ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટનો છે એ રેપો રેટ થઈ જશે. અને આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ પણ ત્રણ ડિસેમ્બરે શરૂ થનારી મોનિટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની બેઠકના નિર્ણયની જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મોંઘવારી વધતા લોકો મૂંઝાયા છે. શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે, આથી શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી ઓરંગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવના કારણે ગૃહિણીઓનું બજેટ વિખેરાઈ ગયું છે. હાલ મિત્રો બધું જ શાકભાજી મોંઘું થઈ ગયું છે, જેમાં ગુવાર, ભીંડો, ટમેટા, મરચાં સહિતનું તમામ શાકભાજી છે એ સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો છે એ વહેંચાઈ રહ્યું છે. એક મહિના પૂર્વ આવેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગના પાકમાં ધોવાઈ ગયા છે અને સાથે શાકભાજીના પાકોને પણ મોટું નુકસાન અત્યારે થયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દરેક લોકોને હવે નવા આધાર કાર્ડ મળશે. મિત્રો ભારતમાં દરેક જગ્યાએ આધાર કાર્ડ છે એનો ઉપયોગ થઈ રહ્યો છે, પછી ભલે તે બેંક ખાતું ખોલાવવામાં હોય, સિમ કાર્ડ મેળવવામાં હોય કે તબીબી સારવાર હેઠળ સરકારી યોજનાનો લાભ લેવા માટે કે પછી તેની સુરક્ષા છે એ અને ઓળખની જે ચોકસાઈ છે એ મહત્વપૂર્ણ બની જાય છે. હવે જેને ધ્યાનમાં રાખીને યુઆઈડીએઆઈ દ્વારા છે એ આધાર કાર્ડમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. નવા આધાર કાર્ડમાં હવે ફોટો સાથે ક્યુઆર કોડ આપવામાં આવશે અને જે પણ નવું આધાર કાર્ડ બનાવશે એમના આધાર કાર્ડની અંદર નવી અપડેટ છે આપવામાં આવશે, એટલે તમારી જે પણ ડિટેલ હશે એ તમારી હવે ક્યુઆર કોડની અંદર સેવ થશે. હવે આ આધાર કાર્ડ બનાવવા પાછળનું જે ખાસ કરીને સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવેલ માહિતી છે કે તમારું જે પ્રાઇવેટ ડેટા છે એ તમે આધાર કાર્ડમાં તમારું નામ હોય છે, જન્મ તારીખ હોય છે, સરનામું હોય છે, એડ્રેસ હોય છે અને સાથે સાથે આધાર કાર્ડ નંબર હોય છે. હવે આધાર કાર્ડ નંબર તો તમારે દરેક જગ્યાએ દેવાનો હોય છે, પરંતુ તમારું નામ અને એની સાથે જે તમારી જન્મ તારીખ હોય છે અને જન્મ તારીખની સાથે સાથે તમારું જે એડ્રેસ હોય છે, તો આ બંને જે વિગતો છે એ પ્રાઇવેટ રાખવા માટે સરકાર તરફથી છે એ હવે આધાર કાર્ડમાં ક્યુઆર કોડનો પણ ઓપ્શન આપવામાં આવશે. એટલે તમારા નામની સાથે સાથે આધાર કાર્ડની અંદર ક્યુઆર કોડનું ઓપ્શન આપવામાં આવશે, જેના માધ્યમથી તમે પણ હવે તમારી જે પ્રાઇવેટ ડિટેલ છે એ શેર ન કરી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગામડે રહેતા લોકોને એક લાખ ભેટ આપવામાં આવશે. ગ્રામીણ વિકાસ માટેની જે જાહેરાત કરવામાં આવી છે એમાં ગ્રામના પ્લોટ વિહોણાના લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ છે એ લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ, ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘરવીઓના પરિવારો માટે આશરે બે લાખથી પણ વધુ આવાસોનું નિર્માણ છે એના માટે સત્તરસો પંચાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે ગુજરાત સરકાર તરફથી છે એ દરેક ગરીબ પરિવારોને લાભ મળે એ હેતુથી યોજના બનાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પાક વીમાના પૈસા છે એ મળવાના શરૂ થઈ જશે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી પાક વીમા ફસલ યોજના તરીકે બે મહત્વપૂર્ણ ફેરફારોની જાહેરાત કરી દીધી છે. ખેડૂતોને બે મહત્વપૂર્ણ ભેટ આપવામાં આવશે, જેમાં આ યોજના હવે જંગલી પ્રાણીઓ દ્વારા થતા નુકસાન અને અતિશય વરસાદના કારણે પૂર અથવા તો પાણી ભરાવાની જે સ્થિતિ છે એમાં પાકના નુકસાનીને આવરી લેવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કુદરતી આફતોને કારણે પાકના નુકસાનીને આવરી લેવા માટે જે છે એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ બનાવી છે. પરંતુ હવે તેના હેઠળ બે નુકસાની આવરી લેવામાં આવી છે અને આ બંને નુકસાની છે કુદરતી આફતોને સામને જ છે એ ગણવામાં આવી રહી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડમાં કેટલી સહાય મળે છે, તમારી પાસે જો આયુષ્માન કાર્ડ હોય તો તેની અંદર તમે કેટલી સહાયનો લાભ લઈ શકો છો એ તમને ખ્યાલ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો. હવે તમને જણાવી દઈએ તો આયુષ્માન કાર્ડની અંદર તમને છે એ સહાય મળવાપાત્ર હોય છે પાંચ લાખ રૂપિયાની. જ્યારે તમારે દવાખાનાનો ખર્ચ આવે છે તો તમે પાંચ લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે એ આયુષ્માન કાર્ડ હેઠળ કરાવી શકો છો. હવે આયુષ્માન કાર્ડ હેઠળ જો તમે દવાખાનાનો ખર્ચ કરાવો છો તો તમારે આયુષ્માન કાર્ડની અંદર તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય, માની લો કે પાંચ સભ્ય છે તો પાંચ સભ્યોમાંથી પાંચે પાંચ સભ્યોને પાંચ પાંચ લાખ રૂપિયાની સહાય મળે એવું નથી મિત્રો. રેશન કાર્ડ જે આયુષ્માન કાર્ડ કાઢવામાં આવતું હોય તો એક આયુષ્માન કાર્ડની મારફતે છે એ પાંચ લાખ રૂપિયા સુધીની તમને દવાખાનાની સારવાર હેઠળ છે એ સહાયતા આપવામાં આવશે. માની લો કે તમારા આયુષ્માન કાર્ડની અંદર પાંચ સભ્યોને પાંચ લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે તો વર્ષ દરમિયાન તમે છે એ પાંચ લાખ રૂપિયા સુધીનો આયુષ્માન કાર્ડનો ઉપયોગ લિમિટ દ્વારા છે એ કરાવી શકો છો. એમાંથી વધારાનો જો ખર્ચો હોય તો એ આયુષ્માન કાર્ડમાં ગણવામાં નહીં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મિત્રો હવે દસ કલાક વીજળી મળવાની છે, જેમાં રાજ્યભરના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે નિર્ણય લેવામાં આવ્યો હતો એ બેઠકની અંદર ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખી અને કેબિનેટ બેઠકમાં કેટલા જિલ્લાઓમાં આઠ કલાકના બદલે દસ કલાકની વીજળી છે એ આપવામાં આવશે એવો એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં ખેડૂતોને વાવેતર માટે જે છે એ કુદરતી આફતોને સામને જે પણ સામનો કરવો પડે એના હેતુથી પણ લાભ આપવામાં આવશે. અને આ સાથે કેબિનેટની બેઠકમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં કેટલાય જિલ્લાઓની અંદર આઠ કલાકના બદલે દસ કલાક વીજળીનો પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેમાં જીરાના વાવેતરના વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે વીસ નવેમ્બરથી જ પાણી આપવાનું શરૂ થઈ ગયું છે. ફીડરોની અંદર આઠ કલાકના બદલે છે એ દસ કલાક વીજ પુરવઠો છે એ આપવાની જાહેરાત કરવામાં આવી ત્યાંથી ખેડૂતોને પણ છે એ અત્યારે રાજીપો થયો છે, કારણ કે દિવસ દરમિયાન જો ખેડૂત ખેતીની અંદર વાવેતર કરી અને પછી પાણી પાઈ ન શકે તો એ ખેડૂત મિત્રો દિવસે પણ દસ કલાક છે એ લાભ લઈ શકે અને રાત્રિના સમયે પણ લાભ લઈ શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે ઘણા બધા ખેડૂતોને છે એ આપતો મળ્યો નથી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના અન્નદાતાઓ એટલે કે ખેડૂતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને રાહતદાયક જાહેરાત કરી છે.
ગાંધીનગર ખાતે યોજાયેલી પીએમ કિસાન યોજનાની જે સમર્પણ સમારોહ દરમિયાન છે એ તેમણે ખાતરી આપી હતી કે માર્ચ બે હજાર છવ્વીસ પહેલા રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોના બેંક એકાઉન્ટમાં દિવસે વીજળી મળે તે પ્રકારની લાભ આપવામાં આવશે અને ખેડૂતોને જે વીસ હજારનો હપ્તો આપવામાં આવે છે એનો પણ લાભ આપવામાં આવશે. તો વહેલી તકે દરેક ખેડૂત મિત્રોને છે એ સારામાં સારો લાભ મળે એ યોજનાથી કુદરત સરકાર દ્વારા, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ છે એ અત્યારે યોજનાઓ બનાવવામાં આવી રહી છે. તો તમે પણ સરકારી યોજનાઓનો લાભ લઈ શકો. ખાસ કરી ગુજરાત સરકાર દ્વારા જે પણ સરકારી યોજના બહાર પાડવામાં આવી છે તેની તમે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી પણ અરજી કરી શકો છો. અને તમે છે એ મેરા ગુજરાત નામની જે મી મેરી પહેચાન નામની જે વેબસાઇટ છે એમાં પણ તમે અપડેટ કરી અને તમારી સરકારી યોજનાઓ અંતર્ગતના જે પણ લાભ લેવા હોય તેનો યોજનાઓ અંતર્ગતનો ક્રમશઃ લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જોજો ખેડૂત મિત્રો છેતરાતા નહીં, કારણ કે સરકાર તરફથી છે એ દરેક ખેડૂત મિત્રોની જે સહાયતા મળવી જોઈએ એ માટે.